હાય દોસ્તો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે. તો આપણે જો અત્યારે આવ્યા છીએ વેરાઈ માતાએ ઘર ચડાવવા અને સાથે સાથે સતીમાએ ચાંદલા ચડાવવા. તો જો આપણે શું કહેવાય, જે સતીમાં છે ને, હા માજીની માનતા હતી, તો સતીમાં છે એ આપણે અહીંયા બગીચામાં, આપણા ખંભાળિયાના બગીચામાં, હા નગરપાલિકાના બગીચામાં સતીમાનું મંદિર છે.
માજીને ચડાવનાર નગરપાલિકાના.
જો પાછળ તમને દેખાતું જશે. તો પછી અમે માજીને બધા જો અહીંયા રેસ્ટ કરી છીએ બગીચામાં. માજી થઈ ગઈ ને માનતા પૂરી?
હવ, જય માતાજી.
જય માતાજી કરી દો.
હું કરી દે.
અને દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને અમારા વિડીયોને લાઈક કરતા રહ્યો, અને અમારી ચેનલમાં નવા હોય તો ઘુમરો મારી આવજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. માજી, મજા આવે છે બગીચામાં?
હા એ હા, હો મજા.
હે એમ ને? ઘણા દિવસે આવ્યા ને?
એ
ઘણા કેટલા દિવસે અહીંયા આવ્યા બગીચામાં?
કેટલા વર્ષે
બગીચામાં થઈ ગયા ચારક વર્ષ.
પેલા અહીંયા શું હતું?
તળાવ,
તોરા.
પેલા તરાવ હતી,
તળાવ હતી.
પછી તમે એમાં શું કરતા?
અમે માટી લેવા આવતા ગીત ગાતા ગાતા.
હા એમ, વારે વાહ.
હા, દીવડો લઈને તગારું લઈને માટી લેવા આવતા.
હવે તો બધું બદલી ગયું, ઘણું બધું ચેન્જીસ થઈ ગયું.
હવે બધું વાતાવરણ બધું બદલી ગયું, બધું પારેશ્વર મહાદેવ ને બધું મંદિર સારું થઈ ગયું. મંદિરે સારું,
હવે અહીંયા બધું
હવે તઈ મજા આવે છે ને આમ હવા ખાવાની?
મજા જ આવે ને અહીં તો બધે હવા ખાવાની, બધે ફરવાની. હવે બધા ગામના આમ જ ફરવા આવે.
હવ અહીંયા આમાં આ બધું હતું જૂનું,
તો આપણા
આ ઓલા
બધું રિનોવેશન થઈ ગયું છે.
જો દોસ્તો, પેલા અહીંયા નદી હતી અને અત્યારનો વ્યૂ તમે જોઈ શકો છો.
લાઇટિંગ સાંજે પણ
તો આ છે આપણો નગરપાલિકાનો બગીચો અને પેલા અહીંયા નદી હતી.
મહાદેવ મહાદેવનું મંદિરે દેખાડ.
અમારા માજી પેલા જમાનાના છે એટલે એ કહેતા હતા કે નદી હતી ને અમે અહીંયા માટી ભરવા ને એવું બધું આવતા.
લગ્ન થાય ને તઈ કઈ.
હા, લગ્ન થાય ને ત્યારે માજી ને એ બધા લોકો અહીંયા માટી ભરવા આવતા. તો પેલાની વાત કરીએ તો તો જૂનો જમાનો આખો અલગ જ હતો અને અત્યારે આપણા નવા જમાના અપડેટ થયો છે. તો તમે જોઈ શકો છો, હું બગીચો તમને બતાવું અને માણસો પણ કેટલા અહીંયા વોક કરવા આવતા હોય અને ફોટોશૂટ પણ અહીંયા કરવા આવતા હોય. પણ આના આ અને અહીંયા છે ને નગરપાલિકાના નિયમ પ્રમાણે આવવું પડે, કેમ કે જો અમુક એવા નિયમ હોય કે આટલા આ સમયને આ સમયમાં આવવાનું.
ઘણા, કેમ કે બધું ગ્રીનરી છે ને.
આપણે
સાંજે દસ વાગે લગભગ બંધ થઈ જાય ગેટ.
હવે તો બગીચો બની ગયો.
સાંજના દસ વાગે બંધ થઈ જાય અને સવારે કેટલા વાગે ખુલતો હોય આપણે કાંઈ આઈડિયો નથી, કેમ કે આપણે તો લગભગ આવી ત્યારે ઓપન જ હોય, તો આપણે એમ એન્જોય જ કરતા હોય. જો અત્યારે
મહાદેવનું
ઓલી બાજુ મહાદેવનું મંદિર છે,
માજીને અમે બધા આવ્યા.
મહાદેવનું મંદિર દેખાડ્યું.
પાળેશ્વર મહાદેવ.
હા, માજી એમ કહે છે પાડેશ્વર મહાદેવનું મંદિર બતાવજે, એટલે એ જરાક ઓલી બાજુ છે.
મહાદેવનું મંદિર
તો એ હવે દોસ્તો નેક્સ્ટ વિડીયો આપણે જામ ઓલો બગીચો છે ને એમાંથી આમ વૈયા જાય.
દોરી આવી કઈ આવી.
કે હે એનો જરા દેખન દે, દેખન દે. માજી, હાય કરી દો દોસ્તો, આમ કરી દો, આમ આમ માજી. આ ગાડી એવા થાકી ગયા.